ભારત પાકિસ્તાન વચ્ચેના ટી ટ્વેન્ટી વિશ્વકપના મહામુકાબલાને લઈને અમદાવાદના ક્રિકેટ ચાહકોની શું છે પ્રતિક્રિયા, આવો જાણીએ.
ભારત અને પાકિસ્તાન વચ્ચે મુકાબલો થવા જઈ રહ્યો છે અને સૌથી રસપ્રદ મેચ હંમેશા ભારત પાકિસ્તાન વચ્ચે રહેતી હોય છે. આપણી સાથે કેટલાક ક્રિકેટ રસિકો છે જે સવાર સવારમાં ક્રિકેટ રમવા માટેની એક તક નથી છોડતા અને સીધી જ તેમની સાથે વાત કરીશું ભારતીય ટીમ માટે કેવો જુસ્સો છે અને કેટલી આશા અપેક્ષાઓ છે જીત માટેની. ભારત પાકિસ્તાનનો મુકાબલો હંમેશા રોચક રહ્યો છે. ભારતની વાત કરીએ, આજે પાકિસ્તાનની ટીમને હરાવવા માટે મક્કમ છે લાગી રહ્યું?
સો ટકા, કેમ કે ભારત કેટલાય સમયથી, પાછળના કેટલાય સમયથી સારું પરફોર્મન્સ આપી રહ્યું છે. એ પ્રમાણે લાગી રહ્યું છે કે આજે ભારત કન્ફર્મ જીતશે.
ટીમની વાત કરવામાં આવે, ટીમમાં કોની કોની માટે આશા અપેક્ષાઓ રહેશે કે સારું પરફોર્મ કરે, બોલર હોય, બેટ્સમેન હોય?
રોહિત શર્મા છે એક તો, વિરાટ કોહલી, જસપ્રીત બુમરાહ છે, મોહમ્મદ સિરાજ છે, શિવમ દુબે છે. જતા થોડું મેચમાં થોડું ચાલી શકતા નહીં. હવે જોઈએ પરફોર્મન્સ સારું આવશે, એમનું કમબેક સારું લાવશે.
અને અમેરિકા સાથે છેલ્લે જ્યારે પાકિસ્તાનની મેચ હતી, સુપર ઓવર રમાઈ હતી. આજની મેચમાં તમને લાગી રહ્યું છે કે એટલી જ એક્સાઇટેડ મેચ રહે?
ના ના, પાકિસ્તાન આરામથી હરાઈ દેશે, આપણે ઇન્ડિયા જીતી જશે.
કન્ફર્મ જ છે?
કન્ફર્મ જ છે.
અચ્છા, આપનું શું કહેવું છે? આટલા સમયથી આપ ક્રિકેટ રમતા હશો, ભારતનું કયું હકારાત્મક પાસું છે જે પાકિસ્તાનને આજે એક વખત ફરી એક વખત હરાવવા માટે કારગત સાબિત થશે?
વિરાટ કોહલી ખાસ કરીને તો અને રવિન્દ્ર જાડેજા.
બોલિંગમાં?
બોલિંગમાં, હા, સ્પિનરની.
ફાસ્ટ બોલર, ફાસ્ટ બોલરની વાત કરીએ તો કોની માટે આશા અપેક્ષાઓ રહેશે?
જસપ્રીત બુમરાહ.
જસપ્રીત બુમરાહ.
હા.
ઓકે, આપ શું માનો છો પાકિસ્તાનના કયા કયા નેગેટિવ પાસા જે પહેલી મેચમાં આપણે જોયા અમેરિકા સામેની હતી, મિસફિલ્ડ હતી, બેટ્સમેન મોટાભાગના બોલ છે તે રમી નહોતા શકતા, ભારતને કેટલો ફાયદો થશે?
એ લોકોની બેટિંગ ઓલવેઝ વીક પોઈન્ટ રહ્યો છે એમનો, એટલે એનો આપણો મોટો બેનિફિટ મળી શકે છે.
તમે કેટલા એક્સાઇટેડ છો? આજે કેટલા વાગ્યાથી મેચ જોવા બેસવાના?
સ્ટાર્ટિંગ થવાનું એની પહેલાં તો બેસી જ જવાનું છે.
બીજા બધા પ્લાન?
ફેમિલી જોડે બધું સાઈડમાં,
બધું સાઈડમાં. ભારત પાકિસ્તાનની મેચ ઓકે, તમને કેટલી આશા અપેક્ષાઓ?
મેચ પહેલા.
આટલા સમયથી મેચ રમતા હો છો, કારણ કે ભારત પાકિસ્તાનની મેચ ક્યાંય પણ રમાતી હોય તેનું એક્સાઇટમેન્ટ લેવલ કંઈક અલગ પ્રકારનું હોય છે, ટીમના સદસ્યો ભલે ગમે તેટલા બદલાય.
ઇન્ડિયા પાકિસ્તાનની મેચ એટલે બધું એક નંબર.
હારવાનું નક્કી છે પાકિસ્તાન?
સો ટકાની વાત છે, ઇન્ડિયા જીતવાની છે. હા,
ઇન્ડિયા જીતશે તમામ પ્રકારનો આશાવાદ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. એક છેલ્લો સવાલ તમને પૂછી લઉં, પ્રોજેક્ટેડ સ્કોર કેટલો રહેશે જે પણ પહેલાં બેટિંગ કરે તે?
પ્રોજેક્ટેડ સ્કોર યુએસએની જે પ્રમાણે પીચ છે એ પ્રમાણે લો સ્કોરિંગમાં I think match જવી જોઈએ. અને કમબેકમાં એવું છે કે હાર્દિક પંડ્યા કમબેક કરે તો ગુજરાતની શાન વધે, સાથે સાથે વિરાટ કોહલી તો કરે જ છે, પણ જોડે જોડે છેલ્લી બે મેચથી એવું લાગી રહ્યું છે કે હાર્દિક પંડ્યા અને વિરાટ કોહલી બંને રમે જ છે પાકિસ્તાન સામે, તો જોઈએ મેચ કઈ રીતની રહેશે.
સૂર્યકુમાર યાદવ જોડેથી આશા અપેક્ષા ખરી? કારણ કે છેલ્લી ઘણી મેચથી તેઓ દસ પંદર રનથી આગળ વધી જ નથી શક્યા.
ના, એની તો નહીં લાગતી આશા.
નથી લાગતી?
નહીં, <laughs> નહીં લાગતી, કેમ કે પીચ જ એવી છે ને એટલે ખાસ કરીને ત્યાંની એટલે.
આ મેચમાં પણ નહીં રમે? બિલકુલ. તો ક્રિકેટ ઓકે ક્રિકેટ રસિકો આપણી સાથે જોડાયા હતા અને તમામ કાર્યક્રમો આજે રદ કરી અને તેમણે ભારત પાકિસ્તાનની મેચ જોવાનું આયોજન બનેલું છે. માનવું છે તેમનું કે વિરાટ કોહલી, શિવમ દુબે, હાર્દિક પંડ્યા, જસપ્રીત બુમરાહ અને રોહિત શર્મા સહિતના ખેલાડીઓ છે તે આજે શાનદાર પરફોર્મ કરીને પાકિસ્તાનને હરાવશે. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.